રાસ બિહારી લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ખેલે છે Yamunaji રાસ આજે, ખેલે છે Yamunaji રાસ આજે. ધન્ય ધન્ય આજ મારું દિલડું ડોલે, માત યમુના ખેલે, ખેલે છે Yamunaji રાસ. માએ સોળે તે શણગાર દરિયા, એનો કેતાન આવે પાર રે. માનું મુખડું મલકાય, મારું દિલડું હરખાય, માનું મુખડું મલકાય, મારું દિલડું હરખાય. ધન્ય ધન્ય આજ મારું દિલડું ડોલે, માત યમુના ખેલે, ખેલે છે Yamunaji રાસ. મને પાયે તે ઝાંઝર રણ જણતા, મને હસ્તે તે કંકણ શોભતા. કમળ માળા સોહાય ભલે ટીલડી સોહાય, કમળ માળા સોહાય ભલે ટીલડી સોહાય. ધન્ય ધન્ય આજ મારું દિલડું ડોલે, માત યમુના ખેલે, ખેલે છે Yamunaji રાસ. એવું વૃંદા તે વન રળિયામણું, સોળસે ગોપી વચ્ચે કાન ખેલે. રાધા કૃષ્ણ ખેલે, શ્યામ યમુના ખેલે, રાધા કૃષ્ણ ખેલે, શ્યામ યમુના ખેલે. ધન્ય ધન્ય આજ મારું દિલડું ડોલે, માત યમુના ખેલે, ખેલે છે Yamunaji રાસ. તમે વૈષ્ણવ જનોને છો વાલા, વૈષ્ણવ જન કરે છે કાલાવાલા. રાખો ચરણની પાસ દેજો વ્રજમાં વાસ, રાખો ચરણની પાસ દેજો વ્રજમાં વાસ. ધન્ય ધન્ય આજ મારું દિલડું ડોલે, માત યમુના ખેલે, ખેલે છે Yamunaji રાસ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.